હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજ માટે ચટપટું, ટેસ્ટી અને એકદમ હલકું ફુલકું કંઈ ખાવું હોય તો આ મઠની ભેળ. તો પૂનામાં બહુ જ ફેમસ sukhi bhel જેવી, પણ તમારું પેટ ભરાઈ જાય, મન ભરાઈ જાય એવી ટેસ્ટી સ્પેશિયલ ચટણી સાથે આવી ભેળ તમે ક્યારેય નહીં બનાવી હોય કે ક્યારેય નહીં ખાધી હોય. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે સૂકી લસણની ચટણી બનાવવાની છે. એના માટે એક ચોથાઈ કપ સૂકું કોપરું, સાથે દસથી બાર લસણની કળીઓ અને આપણે એમાં થોડા શીંગના દાણા, એક ચોથાઈ કપ જેટલા, તમને જો વધારે ભાવે તો વધારે પણ ઉમેરી શકો. અને આપણે એને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ક્રિસ્પી થાય અને સારી એવી સુગંધ આવી જાય ત્યાં સુધી આપણે એને શેકી લેશું. તો આ ચટણી એકવાર બનાવી તમે પંદરથી વીસ દિવસ માટે તો કોઈ કાચની બોટલમાં ભરી રેફ્રિજરેટરમાં મૂકી દેવાની. જ્યારે પણ કઈ વસ્તુમાં તમારે શાકનો ટેસ્ટ બરાબર ન હોય ત્યારે આ ચટણી બહુ ટેસ્ટી એવી લાગે. આ રીતે શેકાઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી અને આપણે એને ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય એટલે મિક્સર જારમાં ઉમેરી દઈશું. સાથે આપણે એમાં અડધી ટીસ્પૂનથી થોડું ઉપર, તો પોણી ટીસ્પૂન જેટલું મીઠું અને સાથે બે ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું કે પછી તીખાશ તમને જોવે એ રીતે મરચાંનો ટેસ્ટ બેલેન્સ કરી ઉમેરી દેવાનો અને આવી ચટણી દરદરી એવી વાટી લેવાની. તો ચટણી આ ભેળની તૈયાર છે. હવે આ રેસિપીમાં તમે મઠ ઉગાવેલા કે પલાળેલા ગમે તે બે લઈ શકો. મઠના જગ્યા પર મગ પણ ઉગાવેલા લઈ શકો. તો મઠને મેં રાત્રે પલાળી દીધા અને બીજે દિવસે લગભગ દસેક વાગે મેં એને કપડામાં બાંધીને કે પછી તમે કોઈ ડબ્બામાં ભરી અને એક દિવસ જેવા રહેવા દેશો એટલે બીજે દિવસે એકદમ પરફેક્ટ એવા આવા ઉગી જશે. તો ઉગાવેલા કે ઉગાવેલા વગરના ગમે તે મઠ લઈ શકો. હવે મઠને બાફવા માટે પાણી, એમાં મીઠું અને હળદર. તો મેં એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું અને અડધી ટીસ્પૂન જેટલી હળદર, અડધા મઠ છે એ હું અત્યારે ઉમેરી દઈશ અને મઠને આપણે લગભગ પાંચ મિનિટ જેવું થવા દેવાનું છે. તો અહીંયા મેં એક કપ મઠ પલાળ્યા હતા તો આટલા ઉગાવેલા મઠ થશે, તો ડબલથી થોડા ઉપર અઢી કપ જેટલા મઠ થશે. આ રીતે મઠને આપણે પાંચ મિનિટ પછી ઉકળી જાય એટલે ચારણીમાં કાઢી લઈશું. તો આ ભેળમાં બે રીતે મઠ વપરાય છે. એક આ રીતે હળદરવાળા પાણીમાં બાફીને અને બીજું જો તમને સોફ્ટ મઠ જોવે તો આ રીતે તમારે બાફવાના, પણ તમને જો બાઇટમાં આવે, ચાવવા પડે એવા ભાવતા હોય તો આ રીતે તમારે કડાઈમાં તેલ, હિંગ, હળદર અને આપણે એમાં મઠ છે એ ઉમેરી દઈશું. તો અહીંયા લગભગ મેં એક કપથી થોડા ઉપર પલાળેલા અને ઉગાવેલા મઠ લીધા છે. પાણી એકદમ નિતારી અને આ રીતે મઠ તમારે ઉમેરી દેવાના છે અને મઠને ઢાંકી અને પાંચ મિનિટ જેવું તમારે અહીંયા આ રીતે સાતળીને પણ મઠ તમે લઈ શકો અને આ રીતે ઉકળતા પાણીમાં બાફીને લેવા હોય તો બાફીને પણ લઈ શકો. અહીંયા પણ આપણે એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને આપણે એને ઢાંકી થવા દઈશું. પાંચ મિનિટ જેવું તમારે મઠને થવા દેવાનું છે. તો આ રીતે મીડિયમ ફ્લેમ પર હું એને થવા દઈશ. જો વચ્ચે લાગે કે ડ્રાય થઈ ગયું છે, ચીપકે છે, તો થોડું પાણી તમારે આ રીતે છાંટી એકવાર મિક્સ કરી દેવાનું. તો આ રીતે પણ મઠ છે એ ભેળમાં બહુ સારા એવા લાગશે. જો મગ લ્યો તો એને પણ તમારે આ જ રીતે પ્રોસેસ કરવાનું અને જો માત્ર પલાળેલા લ્યો અને ઉગાવેલા ન લ્યો તો કુકરમાં એક વિસલ કરી લેવાનું. તો એ રીતે પણ તમે મગ લઈ શકો. તો ઉગાવેલા મઠ રેડી છે. તો એક કપ ભરી ઉગાવેલા મઠ લેશું. વધારે ઓછું અત્યારે હું બે લોકો માટે ભેળ બનાવી રહી છું તો બધી સામગ્રીઓ મેં એ રીતે લીધી છે. એક કપ ભરી મિક્સ ફરસાણ, એક કપ ભરી મિક્સ ભૂસું, સાથે જે બનાવેલી ચટણી છે એ સ્વાદ પ્રમાણે, એક મોટા લીંબુનો રસ, લીલા મરચાંના થોડા ટુકડા, સેવ, લીલા ધાણા, અડધો કપ જેટલા ટમેટાં, અડધો કપ જેટલી ડુંગળી અને આપણે ત્રણ કપ જેટલા મમરા લેશું. મમરા છે એ મેં ફ્રેશ જ બેગમાંથી કાઢ્યા છે તો એકદમ ક્રિસ્પી છે. જો ક્રિસ્પી ન હોય તો હલકા તમારે શેકીને લેવાના, વઘારવાની જરૂર નથી, માત્ર શેકેલા. અને એમાં મિક્સ ફરસાણ, તો ગાંઠિયાનું જે મિક્સ ફરસાણ હોય એ તમારે લેવાનું છે. ભૂસું અડધો કપ જેટલું જ આપણે લેશું, એ વધારે નહીં ઉમેરીએ. અને આ રીતે સૂકી સામગ્રીઓ પહેલાં ઉમેરી દેવાની, પછી ડુંગળી એક ચોથાઈ કપ જેટલી તમને ફાવે એટલી ડુંગળી તમે ઉમેરી શકો. સાથે આપણે ટમેટું, કાચી કેરી હોય તમારા પાસે તો કાચી કેરી પણ ઉમેરી શકો, બહુ સારી એવી લાગે. આ ભેળ છે સૂકી પણ ખાવામાં ખૂબ જ ચટપટી ટેસ્ટી એવી લાગે છે. એક મોળું લીલું મરચાંના પીસીસ કે તીખાશ તમને જોવે એ રીતે એક મોટા લીંબુનો રસ નીચોવીશું, પછી આપણે પછી પણ નીચોવીશું. થોડું અમથું મેં સંચળ, એક ટીસ્પૂન જેટલો ચાટ મસાલો અને થોડું અમથું મીઠું, તો ટમેટા ડુંગળીના ભાગનું જ થોડું અમથું ઉમેરવાનું છે. મઠ ઉમેરી દઈશું અને જે આપણે સૂકી લસણની ચટણી બનાવી છે એ, લીલા ધાણા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું.
તો sukhi bhel તમે માત્ર આ રીતે ડુંગળી ટમેટાવાળી બનાવતા હશો, પણ આ રીતે જો તમે ઉગાવેલા મઠ ઉમેરી દેશો તો હેલ્ધી પણ થઈ જશે અને તમારું પેટ પણ ભરાઈ જશે અને ખાવામાં આવી સૂકી ચટણીવાળી ભેળ છે એ બહુ ટેસ્ટી એવી લાગે છે. મિક્સ કરી તરત જ ભેળને સર્વ કરો. તો અહીંયા મહારાષ્ટ્રમાં તમે જો બહાર આપણે પાણીપુરી ખાતા હોય એ જ રીતે અહીંયા મટકી ભેળની લારીઓ હોય અને એમાં આ રીતે તરત જ મિક્સ કરેલી ભેળ, એના પર સેવ અને મઠનું પ્રમાણ બહુ વધારે પડતું ઉપર આ રીતે નાખેલું હોય છે. ડુંગળી સાથે ટમેટાં, લીલા ધાણા, બનાવેલી ચટણી અને લીંબુનો રસ. તો હજી તમારે જ્યારે તમે એક પ્લેટ સર્વ કરો તો તમારે અહીંયા અડધું લીંબુ નીચોવાનું. આ ભેળ છે ખાટી, થોડી તીખી અને ચટપટી એવો ટેસ્ટ આવશે. લીંબુના સ્લાઇસ આ રીતે મૂકીશું સર્વ કરતા ટાઈમે અને તળેલા મરચાં. આ ભેળ સાથે તળેલા મરચાં હંમેશા સર્વ કરવામાં આવતા હોય છે અને ઉપરથી થોડી સેવ આ રીતે છાંટી અને જ્યારે તમે ખાઓ ત્યારે લીંબુ જે આપણે સાઈડમાં આપ્યું હોય એ તમારે નીચોવી દેવાનું અને મરચાં સાથે આ ભેળને તમારે ખાવાની. આ રેસીપીમાં ખટાશનું પ્રમાણ વધારે હોય એટલે લીંબુ તમારે આ રીતે વધારે ઉમેરવાનું. જો ઘરમાં ઉગાવેલા મગ કે ઉગાવેલા મઠ પડ્યા હોય તો આવી ભેળ ક્યારેય ટ્રાય ન કરી હોય તો એકવાર આ મઠની ભેળ તમે જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.